આરાધ્યા સાડી શોપ. નવા કપડાં, સાડીઓ, નાના છોકરાના કપડાં આવી ગયા. 130 વાળા સાંધાવાળા સાડી, 199 વાળી સાંધાવાળી સાડી. 650 વાળી સાડી, 550, 400, 550. અલગ અલગ પ્રકારની સાડી આરાધ્યા સાડી શોપમાં મળશે. દુપટ્ટા, ડ્રેસ, કુર્તી, નાના છોકરાના કપડાં, ટી શર્ટ, લેંગી, નાની છોકરીઓના ડ્રેસ, લેંગીઓ, લેગીસ, ડ્રેસનું કાપડ, બ્લાઉઝ પીસ, ચણિયા, દુપટ્ટા. 1000 વાળી સાડી મળશે. 850 વાળી સાડી, 700 વાળી સાડી, 640, 650, 500 વાળી સાડી. નવી સાડીઓ આરાધ્યા સાડી શોપમાં આવી ગઈ છે. રૂમાલ, જાડા રૂમાલ, પતલા રૂમાલ, સાડીને લગતી તમામ વસ્તુ મળશે. સાડીઓને લગતી તમામ વસ્તુ મળશે આરાધ્યા સાડી શોપમાં. સાંધાવાળી સાડી અને 99થી લઈને 1200 સુધીની સાડી, તમામ પ્રકારની સાડીઓ મળશે આરાધ્યા સાડી શોપમાં. છોકરીઓના ડ્રેસ મળશે. ડ્રેસ, સાડી, નાના છોકરાના કપડાં, ટી શર્ટ, જીન્સના કપડાં, પેન્ટ અને શર્ટ, જીન્સના પેન્ટ મળશે આરાધ્યા સાડી શોપમાં.